જય માતાજી, જય મોગલ. હું તમારો હકાભા ગઢવી ને આજ હું તમને કહેવા આવ્યો છું મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બન્યા, એક સારો અને ખરાબ. સારો અનુભવ મને ગુજરાત પોલીસનો મારા જીવનમાં બન્યો આ પંદર દિવસમાં, બારથી પંદર દિવસ થયા. અને ખરાબ અનુભવ મને બન્યો સિવિલ હોસ્પિટલ rajkot. મારા બેન છે, ગરીબ માણસ છે, ગૌશાળામાં નોકરી કરે છે, આખું પરિવાર. અને એ લોકો ચાલતા ચાલતા rajkotથી જતા હતા હળવદ માતાજી દર્શન કરવા માટે. અને વચમાં એક ગાડીવાળાએ મારા બેન રાતે પાંચ વાગે, પાંચથી છ, સાડા પાંચમાં ઉડાડી દીધા ગાડીવાળાએ. અને ગાડીવાળો વહી ગયો અને હેમરેજ થઈ ગયું, બેભાન થઈ ગયા હતા. અમે લઈ ગયા સીધા, એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં. એટલે એ કીધું કે અહીંયા નહીં, તમે rajkot સિવિલમાં લઈ જાઓ ફટાફટ. અહીંયા કલાક બે કલાક અહીંયા બગડ્યા, ટાંકા બાકા લીધા, લોહી નીકળી ગયું હતું જાજુ એવું. પછી સીધા સિવિલ સિવિલ હોસ્પિટલમાં rajkot આવ્યા. હું અહીંયા પગી ગયો. પણ સાહેબ, એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે. હું આપ સૌને કહું છું, સરકાર પૂરું ધ્યાન આપે છે, પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા. સરકાર પૂરી દવા આપે છે, હોસ્પિટલવાળા નથી આપતા. તમામ ડૉક્ટરોની સુવિધા છે, જેટલી પ્રાઇવેટમાં ન હોય એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા એવું છે, પણ કોઈ ધ્યાન આપ્યું નથી. સાહેબ, પાંચ કલાકે સિટી સ્કેન થયું છે મારા બેનનું. પાંચ કલાકમાં માણસ મરી જાય. લાઈન હતી આમ દસ બાર જણાની ખાટલાની. આપ સીસીટીવી કેમેરા છે, આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે. લાઈન હતી આમ. એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો, સિરિયસ છે કીધું. તો એ એક લુખો વાત કરતો, મેં ડૉક્ટર મારી સાથે વાત કરતો હતો કે વારો આવે ત્યારે આવે, બાકી ન આવે તો બે જાઓ શાંતિથી. કે કીધું ભાઈ હું હકાભા ગઢવી છું, કલાકાર છું, તું મારે આવું વર્તન, ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થતું છે અહીંયા? હું એ વિચાર કરું છું, નાના માણસ તમે શું જવાબ આપતા છો અહીંયા આગળ? અને સાહેબ મેં એમ કીધું, હું એમને કીધું તમે મારો વારો પહેલાં લઈ લો એમ, પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરા જુઓ, એને તમે પહેલાં લો. કોઈ નહીં, પાંચ કલાકે સિટી સ્કેન થયું, ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે, ડૉક્ટર મગજનો ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે. એટલે સરકારને કહું છું, હું અહીંથી આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં rajkotની, જેની માટે ગરીબ માણસો નભે છે. એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો, ગરીબ નાનો કોઈ વ્યક્તિ, ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં. અને એટલું એટલું બેકાર સર્વિસ છે. મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો, સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી, બિલકુલ માન નથી રાખ્યું, કોઈ ધ્યાન આપ્યું નહીં. મારી સાથે માણસો પણ સારા સારા હતા એમ, પણ કોઈ તમે આ સીસી કેમેરામાં જોઈ શકો છો, બારથી પંદર દિવસ થયા છે. હું તારીખ એવું હોય છે તો આપી દઈશ તમને. સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું, આપ એક ચોક્કસ rajkot સિવિલ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો દર્દીને કે તમારી હાલત શું છે અહીંયા આગળ. કોઈ ધ્યાન ના આપતું એમ. સરકાર દવા આપે છે, સરકાર સુવિધા આપે છે, પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં. આ મને કડવામાં કડવો અનુભવ થયો છે. એના કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો, મેં કીધું હાલો મારી પાસે પાંચ રૂપિયા છે, હું મદદ કરી શકીશ મારી બેનને, હું પ્રાઇવેટમાં લઈ જઈશ. પણ નાના માણસો ક્યાં જાય છે પ્રાઇવેટમાં? એનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં? આવી આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં. આપ ચોક્કસ આનું ધ્યાન આપજો. પહેલાં આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું છે, ગરીબ માણસને મને પહેલી વાર દયા આવી. મેં તો આ આ લોકો હકાભા નામ છે એટલી ઓળખાણ છે, છતાંય મારું કામ ન થયું.
તો નાના માણસ થતું શું છે? એટલે ચોક્કસ સરકારને કહું છું, આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો. આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું હાલી રહ્યું છે. સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે, પણ સામે કામ કરવાવાળા હોય છે ને, કોઈ ડૉક્ટર હાજર નહોતા, એક પણ ડૉક્ટર હાજર નહોતો અહીંયા. આપ કેમેરામાં જોઈ શકો છો, મગજના ડૉક્ટરની જરૂર હોય તાત્કાલિક બે અઢી કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે. એટલે ચોક્કસ આની આપ સરકારને વિનંતી કે આપ ચોક્કસ આનું નોંધ લેજો અને ન્યૂઝવાળાને બધાને કહું છું, ચોક્કસ આપ નોંધ લેજો. સિવિલ હોસ્પિટલ rajkot એ નાક કહેવાય આપણે ગુજરાતનું. સિવિલ હોસ્પિટલ rajkotની સિવિલ હોસ્પિટલ છે, ગુજરાતનું નાક છે. એ નાક કપાવવાની વાતો છે. આ તો ભાઈ નાના માણસો મળે છે, એકવાર ચોક્કસ ધ્યાન લેજો. આ તો હું જોયો તો મને ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે. મારી બેન જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતી હતી, એ તો મારી દયા છે બચી છે. હજી મારા બેનને ભાનમાં ન આવ્યા હજી. આપ મારા બેનનું ઇન્ટરવ્યૂ લઈ શકો છો. અત્યારે મારા બેન ઘરે જ છે, નળી નાખી છે. નાના માણસો એટલે પછી જાજી જાજો ટાઈમ પ્રાઇવેટમાં રાખી ન શકે. પણ હું વોકહાર્ટ હોસ્પિટલ છે અહીંયા ગયો હતો, ત્યાં પણ મારા એ બેનના પૈસા કંઈક બિલ બન્યું હતું પાંત્રીસ ચાલીસ હજારનું. એ લોકોએ મેં કીધું ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટર નહીં સારા, ઓછા પૈસા લીધા, અડધા પૈસામાં દવા કરી દીધી. વોકાર્ડવાળાએ અડધા પૈસા રજા આપ્યા પછી પછી હું સ્ટર્લિંગમાં લઈ ગયો, વધુ બીમાર હતા એટલે, પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વોકાર્ડમાંથી. એથી વિશેષ મહેતા સાહેબ કરીને છે, રૂપેશભાઈ મહેતા સ્ટર્લિંગમાં, એમને મેં વાત કરી, મેં કીધું સાહેબ નાના માણસો છે એ દાખલ કરી દો. કોઈ બિલ લીધું નથી સ્ટર્લિંગમાં, કોઈ બિલ, ખાલી ખાટલા.
પચીસ ફેબ્રુઆરી આ પેશન્ટ આપણે ત્યાં આવેલું હતું. એમને ટ્રોમા હતો અને સિટી સ્કેન બ્રેઇન માટે આવેલું હતું. અગિયાર ને વીસે પહેલી વાર પેશન્ટે આપણા ત્યાં રિપોર્ટ કરેલું છે. આ બધા વસ્તુના સીસીટીવીના આપણા ફૂટેજ છે મારી પાસે. અગિયાર ને વીસે પેશન્ટ આવેલું હતું. એ જે તે સમયે ઓલરેડી એનેસ્થિશિયાની અંડર કોન્ટ્રાસ્ટ સ્ટડી ચાલી રહી હતી. આપણા જ ગરીબ દર્દીઓની કોન્ટ્રાસ્ટ સ્ટડી એનેસ્થિશિયા અંડર ચાલી રહી હતી, તો આપણે ચાલતું પેશન્ટ તો વચ્ચેથી ન ઉતારી શકીએ. એટલે આપણે પેશન્ટને રિક્વેસ્ટ કર્યું કે તમે જરાક વેઇટ કરો, આનું પતે પછી આપણે તમને કરી દઈએ. પહેલી વાર અગિયાર ને પચાસે પેશન્ટ અંદર લેવામાં આવ્યું. વીસથી પચાસ આટલો જ વેઇટિંગ હતો ને એ પણ કામ ચાલુ હતું એટલે વેઇટિંગ કરવું પડ્યું હતું. અગિયાર ને પચાસે પેશન્ટને અંદર લેવામાં આવ્યું. પેશન્ટ હલતું હતું અંદર, સ્ટેબલ નહોતું રહી શકતું. બાર વાગે આપણે બહાર કાઢ્યું અને પછી એનેસ્થિશિયાના સાહેબને ઇન્ફોર્મ કર્યું કે તમે આવી જાવ એટલે આપણે આમને શીશી સુંઘાડીને આપણે તપાસ કરવી પડશે. પેશન્ટનું સ્કેન પાછું આપણે સવા બારની અરાઉન્ડ ચાલુ કર્યું અને હજી તો પેશન્ટ ભાનમાં આવે ત્યાં આપણે રિપોર્ટ પણ એમને સાથે આપી દીધો હતો. એટલે આમાં કોઈ બીજી વાત જ નથી, ઓલરેડી કામ ચાલી રહ્યું હતું, મશીનમાં જ કામ ચાલી રહ્યું હતું અને એ બધાય પેશન્ટ દવા પીવડાવીને અને શીશી સુંઘાડીને આપણે કરી રહ્યા હતા એ જે તે સમયે. તો એવી સ્ટડીમાંથી આપણે વચ્ચેથી તો કોઈને ન ઉતારી શકીએ, તો આપણે એટલા માટે એમને વેઇટિંગ કીધું હતું કે ભાઈ જરાક તમે વેઇટ કરો તો આપણે આ પેશન્ટનું થઈ જાય એટલે તમને લઈ લઈએ.
શું નામ મેડમ આપનું?
મારું નામ ડૉક્ટર હિરલ હપાણી છે.
કોઈ આપના કહેવાનું વાત એ છે ને કે જરા પણ પેશન્ટને તકલીફ નથી થઈ.
ભાઈ તકલીફ નથી થઈ અને હું આ જે તે સમય બોલું છું, અગિયાર વીસ, અગિયાર પચાસ, બાર વાગવાનો અને પછી પાછું લેવાઈ ગયું હતું, આ બધા સમય સીસીટીવીમાં રેકોર્ડેડ છે.
એક સિટી સ્કેનમાં બેન કેટલોક સમય લાગતો અંદાજિત?
દરેક સિટી સ્કેનમાં સમય ફરે, કઈ રીતે ફરે, સ્ટડી કઈ છે, પેશન્ટ કેવું કોઓપરેટિવ છે. હવે તમે હલો તો તમારી સ્ટડીમાં વાર લાગી શકે.
પેશન્ટની સ્ટડી કઈ છે, એનું અને હલે છે કે નહીં, શીશીની અંદર કરવાનું છે કે શીશી વગર પણ કરી શકાય છે, એ બધા ઉપર સમય ફરક.
બેન, on an average on an average કેટલો સમય લાગતો હોય છે આમ જનરલી આદર્શ?
On an average brain study હોય, ખાલી માથાની સ્ટડી હોય કે જે આવા ફ્રેક્ચરવાળા ટ્રોમાના પેશન્ટ્સની, તો એ તો દસ મિનિટની અંદર પેશન્ટ બહાર આવી જાય. પણ જો આ જ પેશન્ટમાં હલતું હતું તો આપણે શીશીની અંદર કરવું પડે તો પાછી વાર લાગી શકે.
Okay, thank you madam.